આધાર કાર્ડ શું એ માન્ય ગણાશે ખરા કે નહીં ગણાય?
આધાર કાર્ડ બી એક પેકેજ, એનો એક ડોક્યુમેન્ટ છે જે આપની આઈડેન્ટિટી ઇસ્ટાબ્લિશ કરે છે, જે આપની આઈડેન્ટિટી ઇસ્ટાબ્લિશ કરે છે. બટ આધાર બાબતમાં ક્લેરિટી કરવામાં આવી છે. આધારના એક્ટ પ્રમાણે જ આધાર આઈડેન્ટિટીનો જ પ્રૂફ છે, એ સિવાય અન્ય બી ડોક્યુમેન્ટ્સ એમને રજૂ કરો.
એટલે સુપ્રીમ કોર્ટે તો કીધું છે કે 12મી કેટેગરી માટે તમે આધાર કાર્ડ ઇન્ક્લુડ કરી શકો છો, પણ ઇલેક્શન કમિશન પર ડિપેન્ડ કરે છે. તો શું એને ઇલેક્શન કમિશન માન્ય રાખશે, જે પણ ગુજરાતમાં મતદાતાઓ જો એમનું 2002ની મતદાતીમાં નામ નથી તો?
આધાર કાર્ડ જે ઇલેક્શન કમિશન એની યાદીના ડોક્યુમેન્ટ છે, એ પૈકી આધાર કાર્ડ એક માન્ય ડોક્યુમેન્ટ છે, એ આઈડેન્ટિટીનો પ્રૂફ છે. બટ જે રીતે એન્યુમરેશન ફોર્મમાં ડિટેલ આપવામાં માંગવામાં આવી છે, એ અગર ભરી શકતા હોય તો પછી બીજી કોઈ વસ્તુની જરૂર નહીં પડે. અન્ય ડોક્યુમેન્ટ્સ બી પુરાવાના રૂપે આપવામાં આવે. પોતાના જન્મ ક્યારે, કયા તારીખે થયું, એ રીતે જે ડોક્યુમેન્ટ્સ છે એ લોકોને સબમિટ કરવાના રહેશે, અગર એમનો લિંકેજ નહીં થાય. અને એ જે એમના ઈઆરઓ છે એ બધા ડોક્યુમેન્ટની ચકાસણી કરીને મતદાર યાદીમાં એમનો સમાવેશ કરવો કે નહીં કરવો એ નિર્ણય લેશે.